લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ એક્શન મોડમાં આવી છે. કોંગ્રેસ દ્વારા ચૂંટણીને લઈને તૈયારીઓ કરાઈ છે. ગુજરાત રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકના મીડિયા કોઓર્ડિનેટરની પણ નિમણૂક કરવામાં આવી છે. તો ચૂંટણીને લઈને ત્રણ ઝોનમાં મીડિયા સેન્ટર ઊભા કરી વિવિધ બેઠકો પર નજર રખાશે. સાથે ગુજરાત રાજ્યના ચાર ઝોનમાં વિભાગીય પ્રવક્તાની પણ નિમણૂક કરવામાં આવી છે. તો મળતી માહિતી અનુસાર દક્ષિણ ગુજરાત મીડિયા સેન્ટર ઇન્ચાર્જ તરીકે નૈષધ દેસાઈ, જ્યારે સૌરાષ્ટ્ર મીડિયામાં સેન્ટર ઇન્ચાર્જ તરીકે ડોક્ટર નિદત બારોટની નિમણૂક કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાત રાજ્યમાં મીડિયા સેન્ટર ઇન્ચાર્જ તરીકે નરેન્દ્ર રાવતને હવાલો આપવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.